હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે છે ને જવાનું છે, આમ તો લાલેશ્વર મહાદેવ જ જવાનું છે, પણ કાવડ યાત્રા છે એટલે એ નદીમાંથી કાવડ યાત્રા લઈને લાલેશ્વર મહાદેવે જળ અભિષેક કરવા માટે જાય છે. તો આપણે જાવી છીએ, તો વચમાં છે તો આપણે હું તમને કાવડ યાત્રા બતાવીશ સરસ મજાની. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. ભાદર નદીમાંથી જળ ભરીને ચાલતા. ચાલો મિત્રો, જો કાવડ યાત્રા નીકળી છે, આપણે નદીમાંથી લઈને ઠેઠ લાલેશ્વર મહાદેવે જાય છે. બધા ઘણા બધા ભાઈ ભક્તો જોડાણા છે આપણે કાવડ યાત્રામાં. મિત્રો, બધા જોડાણા, ઘણા બધા ભાઈ ભક્તો. કેમ વાય રહી ગયા ધનજીભાઈ?
એટલે આ માર જતા રહ્યા બધા અને અમે રહી ગયા બી ભાઈ વાંહે.
જો મિત્રો, આ કાવડ યાત્રા નીકળીમાં ગાય માતાએ પણ વચમાં દર્શન આપ્યા. જો બધા ગાય માતા હામી મળી છે, સરસ મજાની. હે ધનજીભાઈ? ચાલો મિત્રો, જો આટલા બધા પાછળ પણ હજી હલાવે છે બધા ભાવિક ભક્તો. સરસ મજાની કાવડ યાત્રા જે આપણે બધા ભાવિક ભક્તો હાજર રહ્યા છે. ઘણા બધા 50થી 100 લોકો હાજર છે અને ઠેઠ લાલેશ્વર મહાદેવે જાય છે કાવડ યાત્રા. વચમાં ગાય માતાએ પણ સરસ મજાના બધા સરસ મજાનું આયોજન છે. કાવડ યાત્રા ત્યાં શ્રાવણ મહિનો પૂરો થવામાં આવ્યો છે અને કાવડ યાત્રાનો જે વિચાર આવ્યો સારો સરસ મજાનો એવું રાણપુરથી આપણે જે ગઢ પાસે નદીમાંથી પાણી ભરીને ઠેઠ લાલેશ્વર મહાદેવ જળ અભિષેક કરવા માટે કેટલાય ભાવિક ભક્તો જોડાણા છે. 100થી 150 જણા આવે છે ભાવિક ભક્તો, ઘણા હજી પાછળ છે. અને સરસ મજાનો આવો વિચાર આવ્યો છે, એ સારું કહેવાય આપણે, કારણ કે મહાદેવને જળ અભિષેક થાય છે. આજ ઘણા ભાવિક ભક્તો જો ઘણા છે, સરસ મજાનું આયોજન છે અને આપણે પણ આ આયોજનમાં જોડાણા છીએ અને અત્યારે આપણે આવ્યા છીએ અને આપણે પણ લાલેશ્વર મહાદેવે જઈએ છીએ અને હું તમને બધી માહિતી અને સરસ મજાનું બધું આપણે બતાવશું.
હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ. મિત્રો, હવે જો કાવડ યાત્રા છે એ બધી આપણે છે ને ટેક્સ પેન પાસે પહોંચવા આવી ગઈ છે. સરસ મજાની ટેક્સ પેન પાસે જો આ ટેક્સ પેન આપણે અને સામે હાલી આવે છે કાવડ યાત્રા. ઘણી બધી હાલી ગઈ છે હવે કાવડ યાત્રા સરસ મજાની. અને આ ટેક્સ પેન છે અને અડધે પહોંચી ગઈ છે. ઘણું બધું લોકો હાલી ગયા છે. આવડા બધા ઘણા બધા છે, જો ઠેઠ સુધી ભાવિક ભક્તો છે અને ટેક્સ પાસે પહોંચી ગયા છે. હવે લાલેશ્વર મહાદેવ હજી અડધું બાકી છે. ઘણા બધા જો ભાવિક ભક્તો છે. આપણે તો 100-150 કહેતા હતા, પણ મને વધારે હોય એવું લાગે છે. સરસ મજાનું આયોજન છે. આપણે રાણપુરમાં ચાર ગામના સીમાડે જે લાલેશ્વર મહાદેવ છે ત્યાં આપણે સરસ મજાનું જળ અભિષેક આજે થશે. ઘણા સમયથી આપણે છેલ્લો થી પહેલાં પણ કાવડ યાત્રા હતી, પણ એમાં ઓછા વ્યક્તિ જોડાણા હતા. પણ અત્યારે આ કાવડ યાત્રામાં ઘણા લોકો જોડાણા છે અને શ્રાવણ મહિનો જ્યારે પૂરો થવાની તૈયારીમાં છે ત્યારે સરસ મજાનું આયોજન જે અમારે લાલેશ્વર મહાદેવે કરવામાં આવ્યું છે. એના માટે જો રથ કાવડ યાત્રામાં ઘણા વ્યક્તિઓ જોડાણા છે, ભાવિક ભક્તો અમારે છે. અને અમારે જેવા જયરામભાઈ ને સંદીપભાઈ પણ આવી ગયા છે. જે કાવડ યાત્રા આપણે આવી રહી છે, આપણે જવાનું છે લાલેશ્વર મહાદેવ. તો આ છે આપણે લાલેશ્વર મહાદેવનું બોર્ડ. હવે આ સામે રહ્યો એ છે લીંબડી રોડ અને એની સામે છે રસ્તો લાલેશ્વર મહાદેવ તરફ જવાનો. એટલે આપણે જે કંઈ કાવડ યાત્રા આવે છે એ બધી આપણે લાલેશ્વર મહાદેવ જવા માટેનો આ રસ્તો છે. અહીંયા આપણે મેં તમને બોર્ડ પણ બતાવ્યું કે તમે પણ ક્યારેય પણ આવો તો લાલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવો. સરસ મજાનું જો આવા આયોજન પણ હોય છે અને મહાદેવનું મંદિર પણ સરસ મજાનું છે. તો ચાલો હવે આપણે કાવડ યાત્રા આવે એટલે આપણે અહીંયા લાલેશ્વર મહાદેવે જવાનું છે. હાલો મિત્રો, જો આ ખૂણે પહોંચી ગયા છે હવે અંદર લાલેશ્વર મહાદેવ જવા માટે. હવે છે ને અહીંયા સામે જાય ને એ આપણે લાલેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો છે અને આ છે લીંબડી રોડ છે અને આપણે સામે જો જાગતા મેલડીમાનું મંદિર છે. ત્યાંથી હવે આ રથ, આ કાવડ યાત્રા આપણે અંદર જશે મહાદેવ.
જો મિત્રો, થોડો કઠિન માર્ગ આવ્યો છે બધાને, એટલે બધા ધીમા ધીમા ચાલી રહ્યા છે. ઠેઠ આગળ બધા પહોંચી ગયા છે. બધા વાંહે મારે હળંગ થઈ ગયા છે લાઈનમાં. ચાલો મિત્રો, જો રસ્તામાં શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. બધા જે કાવડ યાત્રા નીકળે અને શરબત પણ પાવામાં આવ્યું. સરસ મજાનું આયોજન જે કરવામાં આવ્યું છે. મસ્ત શરબત પણ બનાવ્યું છે. જે કંઈ ભાઈ ભક્તો આવે છે કાવડ યાત્રાની, બધાને વચમાં શરબત પાવામાં આવ્યું છે. જોઈ શકો છો, હજી ઘણા બધા પાછળ છે. હલો, શરબત પીતા જજો અને મહાદેવ બોલતા જજો. તો મિત્ર, ઘણા બધા શરબત પીતા જાય છે, મહાદેવનું નામ પણ લેતા જાય છે અને આગળ પણ ઘણા બધા વહી ગયા છે મહાદેવના નારા લગાવતા લગાવતા. હવે બહુ જાજુ દૂર નથી, લાલેશ્વર મહાદેવ મંદિરે પહોંચવા આવી જઈશું હવે. મસ્ત નારા બધા લગાવે છે અને શરબત પણ પીતા જાય છે. ચાલો મિત્રો, ફાઇનલી જો બધા લાલેશ્વર મહાદેવ પહોંચી ગયા છે. કાવડ યાત્રા લઈને ઘણા ખરા વાંયથી ચાલતા આવે છે અને ઘણા ખરા પહોંચી ગયા છે. હવે આપણે અંદર જઈશું અને બધા દર્શન કરાવશું અને બાપુ પણ છે હાજર. જો બધા આવી રહ્યા છે, બધા એક હારે ભેગા થઈ જશે. તો બાપુ પણ બધાને સ્વાગત કરે છે. સરસ મજાનું ચાંદલા ને એવું બધું કરી બધા આવી ગયા છે. મસ્ત મજાના જો બધા કાવડ યાત્રા લઈને બાપુ પાસે આવી ગયા. ઘણા બધા. હું જયરામભાઈ, કેમ રહ્યું કાવડ યાત્રામાં?
કાવડ યાત્રા મોગી ગઈ લાલેશ્વર મહાદેવ.
મહાદેવ થઈ ગઈ છે.
બહુ સરસ આયોજન આ સારું.
સરસ મજાનું આયોજન છે. જો બધા ભાઈ ભક્તો બધા બેસી ગયા છે અને લાલેશ્વર મહાદેવમાં પણ સરસ મજાનું ગરદી છે. બધા કમ્પ્લીટ આવી ગયા છે અહીંયા. જો બધા હવની રીતે કાવડો ખોલી રહ્યા છે અને પૂજા કરે છે. પછી મહાદેવ જળ ચડાવશે. બધા મહાદેવને ઘણા ખરા અંદર વહી ગયા છે. હજી કલાક એવું થાય છે એવું લાગે છે. બધા કાવડ યાત્રા હવે છોડે છે. સરસ મજાનું બધા હવની રીતે કાવડ યાત્રા છોડી રહ્યા છે. તો આ છે લાલેશ્વર મહાદેવનો નજારો. આ છે આપણે લાલેશ્વર મહાદેવની જગ્યા, જ્યાં આપણે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
જો મસ્ત મજાનું આયોજન છે અને બધા ઘણા બધા ઉપર પણ છે અને અમારા દાદા વડીલો પણ બધા અહીંયા જો બેઠા છે. સરસ મજાનું બધું આયોજનમાં ભાગ પણ એમને પણ વડીલોએ પણ લીધો છે. મસ્ત મજાનું આયોજન ને આપણે આ બધી લાલેશ્વર મહાદેવની જગ્યા છે મસ્ત. અને આપણે અહીંયા જો અહીંયા પણ બધા ભાવિક ભક્તો બેસી ગયા છે, મસ્ત મજાનું. અને હવે આપણે લાલેશ્વર મહાદેવના પણ તમને દર્શન કરાવશું. જો મિત્રો, કેળાની પ્રસાદ પણ કરવામાં આવી છે, બધાને પ્રસાદ પણ આપવામાં આવે છે કેળાની, સરસ મજાની. લાલેશ્વર મહાદેવ મસ્ત પ્રસાદ છે, બધાને પ્રસાદ પણ આપવામાં આવી છે કેળાની. ચાલો મિત્રો, જે તમામ કાવડ યાત્રા હતી બધી આપણે લાલેશ્વર મહાદેવ પહોંચી ગઈ હતી અને લાલેશ્વર મહાદેવ જળ અભિષેક કરવામાં આવ્યું હતું. એટલે જ આપણે હું તમને લાલેશ્વર મહાદેવના દર્શન કરાવું છું. સરસ મજાના જે તમામ જળ અભિષેક જે ભાદર નદીમાંથી પાણી ભરીને બધા બહેનો અને ભાવિક ભક્તો આવ્યા હતા, એ લઈને જો બધું જળ અભિષેક મહાદેવ ઉપર કર્યું, લાલેશ્વર મહાદેવ ઉપર. તો કરો બધા લાલેશ્વર મહાદેવના દર્શન. ભાઈને એવો વિચાર આવ્યો, એ ભાઈ આપણે છે ધનજીભાઈ, તમને આ કાવડ યાત્રાનો વિચાર આવ્યો કઈ રીતે આવ્યો?
અમે મધ્યપ્રદેશ જતા સિંહોર ધામ છે, મોટું કુબેશ્વર ધામ, તે 3-4 વર્ષથી ટીવીમાં કથા સાંભળી, તો અમને એવો વિચાર આવ્યો કે અમે કે કાવડ યાત્રા કરવી. ત્યાં શુભ ભાદરથી લાલેશ્વર મહાદેવની કાવડ યાત્રા કરી, બહુ સરસ થયું, બધા જોડાવ, બહુ સારું.
એટલે આપણે
પોતપોતાના જે ગામ હોય અહીંયા શિવ મંદિર હોય તો આવું સારો મહિનો સારો હોય ચાલતો હોય તો કાવડ યાત્રા કાઢી.
જળયાત્રા કરવી બહુ સારું છે.
મિત્રો, તમારા ગામમાં પણ જો કોઈ આવું મંદિર હોય તો તમે પણ આવું કાવડ યાત્રાનું આયોજન કરો સરસ મજાનું, કે મહાદેવને જળ અભિષેક કરો અને ઘણા બધા લોકો જોડાય એવી આપણે અપેક્ષા કરવી છે અને આવું બધું આયોજન સરસ મજાનું કરો. તો જય લાલેશ્વર મહાદેવ.